ગુજરાતની શાંતિ અને સલામતી છે. એ એટલા માટે છે કે આ શાંતિ અને સલામતીને કારણે ગુજરાત વિકાસ કરી રહ્યું છે. ગુજરાતમાં અનેક નવા ઉદ્યોગો આવે છે અને એના પરિણામે દેશના કુલ યુવાનો જેટલા છે અને એને જે રોજગારી મળે છે એમાં 72% રોજગારી મિત્રો એકલું ગુજરાત આપી રહ્યું છે અને એની સામે 28% રોજગારીમાં આખો દેશ છે. આ પ્રકારની સ્થિતિ ગુજરાતની આપણને જોવા મળે છે. અને જ્યારે આવી સુંદર સ્થિતિ એટલી જ તીવ્રતાથી થઈ રહ્યું છે, રોજ એક નવો ભ્રષ્ટાચાર આપણને સાંભળવા મળે છે. દેશને લૂંટવાનું કામ દેશના શાસકો આજે બેશરમીથી કરી રહ્યા છે. મોંઘવારીએ વાજા મૂકી છે. દેશનો સામાન્ય નાગરિક બે ટંક પૂરતું ભોજન ન લઈ શકે એવા પ્રકારની મોંઘવારી આજે આપણને દેશમાં જોવા મળે છે. 100 દિવસમાં અમે શાસન પર આવીશું તો 100 દિવસમાં મોંઘવારી ઘટાડીશું, આવા વચનો આપવાવાળા લોકો મોંઘવારીને કંટ્રોલમાં કરવાનું તો ઠીક, એક ધારી વધે એ પ્રકારની સ્થિતિ એમણે દેશમાં નિર્માણ કરી છે. અને ગરીબોની મજાક ઉડાવતા હોય એમ તમે સૌએ ટીવીમાં દ્રશ્યો જોયા હશે. આ નેતાઓ કોઈ એમ કે 12 રૂપિયામાં ભરપેટ ભોજન મળે અને એમાં પણ જ્યારે કોમ્પિટિશન હોય એમ બીજો એમ કે નહીં નહીં 5 રૂપિયામાં જોઈએ એટલું મળે, કોઈ કે 1 રૂપિયામાં મળે, આવા પ્રકારની ગરીબોની મજાક ઉડાવવાનું કામ દેશના શાસકો મિત્રો કરી રહ્યા છે. વટહુકમ લાવીને ફૂડ સિક્યોરિટી બિલ લાવવાનો પ્રયત્ન ફક્ત અને ફક્ત વોટ બેંકની રાજનીતિ માટે કરવામાં આવી રહ્યો છે. દેશના સીમાડા મિત્રો આજે સુરક્ષિત નથી. પાકિસ્તાન આપણા જવાન મર્દોના માથા વાઢીને લઈ જાય, એના ધડ આપણને આપે, એ જવાન શહીદ જવાનની માતા એની પત્ની આજીજી કરે કે અમારે અમારા પુત્રનું, મારા પતિનું અગ્નિ સંસ્કાર કરવો છે, પણ એનું માથું તો લાવી આપો. અને એનો જવાબ આપવાની ત્રેવડ આ દેશના શાસકોમાં ન હોય એટલી નિર્માલ્ય સરકાર અત્યારે મિત્રો દેશમાં આપણને જોવા મળી રહી છે. સીબીઆઈ જેવા સ્વૈચ્છિક સંસ્થાઓનો દુરુપયોગ કરીને ગુજરાતને બદનામ કરવાનું કામ, ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીને હેરાન પરેશાન કરવાનું કામ ફક્ત એટલા માટે કરવામાં આવે છે કે દેશની પ્રજા એમને વડાપ્રધાન પદ માટે જોવા ઈચ્છે છે. મિત્રો, આ પ્રકારની સ્થિતિ જ્યારે આપણી આજુબાજુ નિર્માણ થઈ હોય ત્યારે મેં કહ્યું એમ દેશનો સામાન્ય નાગરિક આજે એવું ઈચ્છી રહ્યો છે કે ગુજરાતમાં જે સુખ શાંતિ સુવિધા મળે છે એવા જ પ્રકારની વ્યવસ્થા દેશના અન્ય પ્રાંતોમાં અને સમગ્ર દેશમાં હોય.
અને દેશનો સામાન્ય નાગરિક જ્યારે આ અપેક્ષા ગુજરાત પાસે રાખીને બેઠો હોય ત્યારે એક ગૌરવવંતા ગુજરાતી તરીકે આપણી જવાબદારી મિત્રો અનેક ગણી વધી જાય છે. આપણે સૌ સાથે મળીને દેશ જે આશા અપેક્ષાઓ રાખી રહ્યું છે એ આપણે આશા અપેક્ષાઓ પૂર્તતાની એની પૂરી કરવા માટે ગુજરાતનો પ્રત્યેક ગુજરાતી એ મજબૂતાઈથી આપણા નરેન્દ્રભાઈને આપણે આગળ વધારીએ, એમને.